ચીલ હલો મિત્ર, અમે લોકો જઈ રહ્યા છે બધા મંદિરે અને પિકનિકમાં. હેલો, જલ્દી લેટ થાય છે, ચલો ફટાફટ. જીલ ફટાફટ બેસ, ટ્રેન વહી જશે. અમારા બેને પહેરી લીધા છે ચશ્મા. અમે લોકો જઈ રહ્યા છે ટ્રેનમાં. જીલું ચલો ફટાફટ, ટ્રેન વહી જશે. બાય બાય, વજેશ્વરી જઈ. આ મારો છોકરો આવતા જ જો ભૂખ લાગી એટલે નાસ્તો લઈને જાય. આ રસોઈ છે, અહીંયા ભાત મૂક્યા છે, આમાં શાક મૂક્યું છે. આ બપોરનું જમવાનું છે અમારે. આ બપોરનું જમવાનું બનાવ્યું છે. આમાં શાક છે, આમાં ભાત છે. આ રસોડું છે મંદિરનું આખું. આ બધા ક્યાં ગયા છે? અરે બાપરે, સૂતા છે. અમાર ધાનું સૂતું છે, નાનું નાનું બાબુ છે, કેટ કેટ. આ છોકરા બધા સૂઈ ગયા છે. નાવા જવું છે પણ હું કરે કોને ખબર છે.
દસ મિનિટમાં અમે જશું.
ઠીક છે, ચલો જોઈએ.
બસ એ કામ ગયો પછી પછી અંદર વહી જાય પાછા આપણે. જો નીકળતા કોઈ છે નહીં કોઈ.
ચલો લે, હાથ મારે છે મામા. મામા હતો કોલો માર દીકરાને, માર દીકરા મામા હતો. આ જો જો જો,
અરે રોવડાવી તમે તો બચાવો. આ મારો બાબુ.
આંટી આંટી, મને
નહીં પહેરે. ક્યાં તું ક્યાં ગયો?
શું થયું? કેમ?
ક્યાં છે?
દાદી તો છે નહીં કે છે. ત્યાં તું ઉપાડીને લાવતો એને.
આ જ છે સીધે સીધો.
બ્રો.
જી પછી હેંગ થશે બહુ નહીં વિડીયો, નાની નાની ક્લિપ જ લે ખાલી.
ધાની આગળ. એ ધાર્મિક સંભાળીને આ. દાના મમ્મા આવા ક્યાં આવ્યા, ક્યાં આવ્યો મારો દીકરો?
જય બધે પ્રેમમાં આવે તું.
હા, લઈ લો જીજુ.
તારે નાવા આવું છે? આરા જ્યાં જો આ યાર નાવા આવે.
ઘડીક વાર. આપો દિલીપ કુમાર, આપો એને.
આમ ચાલવાનું એમ ફટાફટ ફટાફટ.
ગાઈસ,
પાણી ઉડાડો, પાણી ઉડાડો.
જીજુ, વિડીયો શૂટ કરું છું.
नहीं, बुढ़े को साथ में लाइए.
બુઢા કો ઉધર.
સોનુ દીદી, હાય. ખાસી જ લઈને આવ્યો છે.
બરાબર.
મારી માં આ છોકરી માટે બે ડબ્બા મૂકીને ગઈ છે પિત્તળના, કન્યાદાનમાં એ આપવાના છે.
બે પિત્તળ કા ડબ્બા.
ઓય ઓય ઓય.
This is the bhakri.
એ દિલીપ કુમાર, મારો વિડીયો આવવો જોઈએ હો.
અમારો હરખો આવો જોઈએ.
હા, એનો કોઈ નહીં આવે તો હાલશે. एक काम वाली बाई एक हम लोग साथ में लाए हैं। एक खाना पकाने वाली हम लोग लाए हैं साथ में, श्यामजी भाई मकवाना।
તમારે શું થાય છે?
महाराज महाराज, ये भाकरी है, इसको भाकरी बोलते हैं।
બાકરી.
हाँ।
બાય બાય વાઘેશ્વરી, હવે જઈ રહ્યા છે ઘરે.